મોરબી સબ જેલ ફરી વિવાદમાં આવી છે. જેલમાંથી કાચા કામના કેદીએ ઇન્સ્ટાગ્રામ લાઈવ કર્યું. જેલમાંથી ઇન્સ્ટાગ્રામ લાઈવનો વિડીયો વાયરલ થતા ચકચાર મચી. બાબુ દેવા કનારા નામના કેદીએ ઇન્સ્ટાગ્રામ લાઈવ કર્યું. આરોપી સામે યુવતી સાથે દુષ્કર્મ બાદ આત્મહત્યા માટે દુષ્પ્રેરણાનો ગુનો દાખલ છે. આરોપી સામે હૈદરાબાદમાં પણ લૂંટનો ગુનો નોંધાયેલો છે. મોરબી સબ જેલ થોડા દિવસ પહેલા પણ વિવાદમાં આવી ચૂકી છે અને હવે ફરી એકવાર ઇન્સ્ટાગ્રામ લાઈવ જેલની અંદરથી કરવામાં આવતા ચર્ચાઓ શરૂ થઈ છે. વધુ જાણકારી લઈએ ભાસ્કર જોશી પાસેથી. આ જે પ્રકારની ઘટના છે, જેલની સુરક્ષા તેને લઈને હંમેશા સવાલ ઉઠતા આવ્યા છે. હમણાં થોડા સમય પહેલા જ મોરબી જેલ જે વિવાદમાં આવી હતી, સબ જેલ, ફરી એકવાર ઇન્સ્ટાગ્રામ લાઈવ જેલમાંથી કરવામાં આવે, આ કયા પ્રકારની સુવિધા, સુરક્ષા કેવી આપવામાં આવી રહી છે?
ચોક્કસથી જે થોડો સમય પહેલા પણ જે મોરબી સબજેલ છે તેમાં જેલ આઈજીના ચેકિંગ દરમિયાન માવા અને મસાલા મળી આવ્યા હતા, ત્યારે જેલરની બદલી કરવામાં આવી હતી અને તેમની જગ્યાએ નવા જેલર તરીકે એચ એ બાબરિયાને મૂકવામાં આવ્યા હતા. ત્યારે ફરી એક વખત આ નવા જેલરના આવ્યા બાદ પણ મોરબી સબજેલમાંથી જે જામનગરના દુષ્કર્મના આરોપી છે દેવાભાઈ બાબુભાઈ દેવાભાઈ કનારા નામનો આરોપી છે, જે કાચા કામનો કેદી છે, તેનો જે ઇન્સ્ટાગ્રામ પર લાઈવ વિડીયો થઈ રહ્યો છે તે હાલ જેમાંથી થઈ રહ્યો છે તે રીતનો બહાર આવી રહ્યો છે અને આ જે વિડીયો છે તે હાલ મોરબીના સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. ત્યારે હવે ત્યાં જેલમાં કેદીઓને જે પ્રકારે સુવિધા મળી રહી છે કે જે પ્રકારે તેઓ ઇન્ટરનેટ સહિતની સુવિધા મેળવી રહ્યા છે અને લાઈવ ટેલિકાસ્ટ કરી રહ્યા છે, ત્યારે જેલની સુરક્ષાને લઈને પણ મોટો સવાલ ઉભો થઈ રહ્યો છે. જી.
જી, આભાર આપનું જાણકારી આપવા માટે. અહીં જેલમાં આરોપીઓને શા માટે રખાય છે એ સવાલ થઈ રહ્યો છે. શું સુવિધા આપવા માટે જ અહીં આરોપીઓને રાખવામાં આવે છે?